હા, આ તો મગાવે લે. હે, હજુ કેટલો કોમ બાકી?
લે આ વાહનો અને આ વાહનો વાહનો ધોઈ નાખો.
હે, ઓ વાહ, તો વાહનો એ મારા તો વાનો પાછો.
તાને વાહનો ધોવા પછી તો તમારે તો લુગડો ધોવાનો છે.
ના ના, ચોથી નાના લગન તો જો વાહનો જોવાના આવી જાય.
એટલું આખો દાડો ઉડા ફરે માર માર નથી કરવાનો, લુગડો ધોવાનો છે તમારે તો.
ચોના ફોડ્યો ગયો, ચોના ફોડ્યો મારો. મેં તો આખો દમ કોમ કરી કરી તૂટી ગયો. નાના, તાને
કયો કોમ કરીને તૂટી જાય તો કોમ જ આમાં ચાલુ થાય છે ને,
તાને આખો દમ બધું કોમ મારે કરવું પડે બાપા.
તે કરવું જ પડે ને.
તાને ગામમાં લોકો જેવી વાતો કરું.
એ લોકો તો વાતો કરે, આપણે આપણા ઘરનું જ કૂટવાનું.
આ તે જો ખાવાનું બનાવો, ભૂખ જાય.
ખાવાનું બનાવો એટલે હવે વાહનો ધોઈ નાખો પછી ખાવાનું બનાવો.
અમારું તો વાને છે કે તમે તો હતા ને.
એટલે અરે બીજો એટલો વાહનો એક તો બાકી કયો મરી ગયા હવે તો હસ તો બાકી આ કોમ કરવાનું તો
અરે મારી ગયો કોમ કરી કરી. તાને તે હારું જો હું કા તાને આયો હતો, બધું કોમ મારે કરવું પડે.
બધું કરવાનું. હસ તો લુગડા ધોવાનો એ બાકી છે.
તાને
આબુ લેવા જાઉં છું મી.
લેતા આવો આબુ મેલ દો માથામાં મારા.
એ આબુ લઈને આવું એટલા મને લુગડા વાહનો ધોવા તમે હો ને.
હારું જો. હો.
હા, પછી ખાવા બનાવું છું.
ના ના, તો ત્યાં બૈરો મળ્યા. મારું મારો મીના હાલો ખતરનાક કરો મારો ફૂટેલો. ના ના, બધું કોમ માર કરવાનું. ગમો છોકરા જેવા તૈયાર થતા તેમ ફરું. ના ના, બાપાએ બૈરું જેવું લઈ આલ્યું તો બધો કોમ મને કરાવે. તાને ચોજી, અરે ચોજી,
એ એવું છે,
એ લગાવવા ન લઈ જો.
એ લઈ જાઉં. ખાવાનું બનાવવાનું છે કે
હવ
લુગડો આપે આવું લુગડો ધોવા બેઠો છે. લે આ લુગડો અને આ બધો ધોઈ નાખજો, કમ્પ્લીટ ધોજો પાછા.
આવું. અલી બધું કોમ મારે કરવાનું.
બધું કામ કરવાનું તમારે,
અરે તું ખાઈ ખાઈ પણ તું કોઈ એટલું તો કોમ કર.
ખાવાનું એટલું કામ નહીં તમારે જ કરવાનું હોય, ગામમાં ફરવા નહીં જવાનું કોઈ.
મારા કરવાનું બધું. આના ફારી જ ગાલું
બધું કામ કરવું પડે એટલે જોર આવે છે.
ડોહાનો લુક રોયલી. બાપ બાપા રે, તું મારી કાલે, તું મારી કાલે
તો આનોજી ને કમ્પ્લીટ ધોઈ નાખી. આબુ બાબુ લગાવજો પાછા.
બધું લગાય એમી તો.
હવ
તાના તમે તો ચો લગાવો હો. ના ના,
આલુ ઘર તો ફરી એટલે ફાડી નાખી, શું કરી આવા?
ઓ તારી.
એ ઈ કણકુન હતી, ઈ કણકુન સાથે જોવો છો તમે?
હે અલી પોણી જો બોલી.
આખો દારો ઓમ નો ઓમ કરો છો, તમે દેખાય છે?
હા, અલી ત્યાં દીપ કેટલું બધું પાણી આવ્યું તે.
એ નદીમાં પાણી આવી કણ કોઈ દેખાય છે? જોવો છો, હું પાણી જોવો છો?
અલી પોણી જોવો. અરે તાના આટલું બધું છોરું બે મવન મોતે કને જોતા અહીં અમે કોઈ.
એ કને જોઈ રહ્યા છે?
તાના તે પોણી જોવો હો.
હું લેવા જોઈ રહ્યા છો તમે? હું પાણી જોઉં?
તાના
ગોગરો તો પકડતા જ નહીં, તમે ઓબરી નાખે હમણાં.
તે જતો ના તમારા બા ઘેર.
એ ભાણા ઘેર ભાણા ઘેર કરો છો.
તાના તારા વાહનો મારા તો ના ના પોણી જોવું, પોણી પોણી તને.
એ સાઈડ ગાલે છે બાપો એ કે વેમ કરે છે, તે વેમ તો કરવું જ પડે ને.
ના ના પોણી, આ પોણી. અલે એમ કરવું પડે, પણ હું વિચારવું તો પડે કે મેં કરું. હા તાને
હું મેં કરું? આખો દારો ડાફરિયો માર માર, કશીક સૂચિ મળી નહીં કે ડાફરિયો માર માર કરો છો.
ના ચોરે આ ભર્યો માં. અલે પોણી જોવું નીકળી નથી તાને તોડી ગયેલા કોમ.
હું પોણી કણ પોણી દેખાય જો જો આખો દારો ગોમમાં કતીક વાર હાબુ લેવા મોકલ્યા હતા, ઓમ ડાફરિયો મારી, ઓમ ડાફરિયો મારી.
હા અમે બધાને રાશી લીધા.
ઈ કણ કોણ છે? ઈ કણ કઈ રોડ છે હે કે જોવો છો?
હે એવું ચોકી હતા મને તાને.
હું એવું છો કે હતો મને તાન વળી આખો દારો ડાફરિયો માર માર કરો છો. કશું કોમ ધંધો હક નહીં?
હે જતી રહે, જતી રહે તારા બાપા ને, જતી રહે, જતી રહે, જતી રહે તું તાર.
જતી રહે, જતી રહે કર. તારો રાજ્ય પીટ.
વાંધો નહીં, તું તાર જતી રહે.
હા, જતો રહે છે, જતો રહો.
ના તારા ભાના ઘેર જતા, તારો ભા ઉપર છે તે ભાના ઘેર જતો છે.
મારા બા નહીં કરું લે, હું લે પૈન્યો તો તાને મને હું લે પૈન્યો તો તાને મફતમાં તું પૈની જોઈ.
તે હું તાર એ તો પૈસા પૈની જોઈ પસ્તાઈ ગઈ. મફતમાં તે કામ કરી કરીને તૂટી ગયો.
તું કામ કરીને તૂટી ગયો.
હા તો જતરા જતરા જા.
મી આખો તારો કામ કર કર કરવાનું મારે.
હા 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 જતો રહો તાને.
હવ જતો રહે તાને.
રજો બા ના ઘેર હેસકા ઝૂલજો.
એ ભાના ઘેર જ રહેવાના આવો.
હા હેસકા ઝૂલજો તાને
આ વેમ કર, કતિક વેમ કરું એટલે ભાના ઘેર હું લેવા કાઢો છો?
તાને. અરે આ બિલ માનના છે મને એમ કરી કરી માનના છે યાર.
હા, વેમ કરી કરી મારી નાખ્યું. જવાનું તો કીધું છે પણ જવાની તો નહીં. મી જતી રહું ત્યારે ફાવત મળી જાય. ઓમ તેમ ફર્યો મારવાની ફાવત મળી જાય. જવાની તો નહીં, ચોક હંતાઈ જવા દે મને. ઘરના પાછળ હંતાઈ જવા દે મને. એને ફાવત મળી જાય ને મી જત રહું તું પાછી. એના કરતા ઘરના પાછળ જ હંતાઈ જવા દે. ઘરના પાછળ રહીને જોઈ રહ્યો એને. ઘરના પાછળ હંતાઈ રહ્યો એટલે એને ખબર પડે ને આ તો જતી રહી, પણ ના હોય હંતાઈ જવા દે મને. હંતાવાની આ ખુરશીમાં બેસી જવા દે મને. ખુરશીમાં બેઠે બેઠે જોવું આ હું નાટક કરે છે એ. આ તો બધું જોઈ રહ્યો એને, હું નાટક કરે છે એ. કઈ તો હ પણ જવાની તો નહીં. આ ઘરના પાછળ હંતાઈ જાઉં ને ખુરશીમાં બેઠે બેઠે જોઈ રહ્યો હું નાટક કરે છે એ.
બિલકડી મરતે બિલકડી દેખ તમાશા લકડી કા. ઈંડાન બિંડા ખરું બહલું થઈ ગયું મારા હારું. મેદવાએ ઘરનો મારા હારો આવતો નહીં. ઈંડાની હાલત હું કરી હ, રોટલી મરાઈ થઈ ગઈ હે. અલ્યા લ્યા, મારા હેતરમાં શું કર્યું હે લ્યા ગબ્બરભાઈ? હા, પોલ્લા ને બોલ્લા કરે હે, મારા હેતરની પધવાર કરી હે. ઈંડાનો આખો સહારો મારા હારું કૂદી નાખ્યો હે લે. અલ્યા લે લે, ગબ્બરબા પોલ્લા નહીં કરે, એમની ગાય પોલ્લા કરે હે લે. આ નહીં, આ એમની ગાય જોજો મારા હેતરમાં શું કર્યું હે. આ બધું આ કોણ કરે આ બધું? એના હેતરમાં રવા દે, મારા હેતરમાં બધું ભજવાર નહીં જોવા બધું. એવા દર એમ કરવા જાય અને મારા હેતરમાં ઈંડાનું કેવું કર્યું આ બધું? શું કર્યું આ ઈંડા ચેલા બધા ગાય ગદી નાખે? હા, આ બધું ના પોહાય લ્યા. ઓહો, બધું ભજવાર કરી નાખી હે, કૂતરા મૂતરા ખાડા કરી નાખ્યા. શું કર્યું? આ ટેનને જોવા આવ્યો નહીં હેતરમાં. હા, લાલિયાને ઠપકો કરવો પડે. શું કર્યું હેલે બધું? હમ આ કૂતરો બૂતરો ખાડા કરે. આ ગબાબાનો જ મારા હારો કૂતરો લઈને આવે હેતરમાં અને મેલીને જતરા અને એવો જતી રહો ગોમડે. ગાય તો બધી હતી ને મારા હેતરમાં બધા ખાડા કરે, ઈંડા ગોડાવડા. હેલા મેં નહીં ગોડવા વાળા, આ મને એટલે નહીં આવડતું હોય. આ ગબાબાને ઠપકો કરવો પડે હો, આ બધું ના પોહાય. આ ગાયને મારા હારું પોની તો મેલે ને, મુઈ મુઈ ગાય હલ્યા, પોની મિલ લેવા દે ભલા ગબ્બરભાઈ મારા ઘર નહીં લે ભાઈ, લાય પોની મેલ લે ભાઈ, હેડ. ના ના, કૂતરો ને બૂતરો ખાડા કરના છે, ગબાબાને ઠપકો કરવો પડે. એમાં એનો કોઈ હાથ પાડે નહીં, અમે કોઈ ખાતા એવું નહીં. ના ના, આ શું કર્યું બધું, જવા દે હેડ. ઠપકો તો આજે કરવો જ પડે, મારું ના ચાલે.
ના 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 ના, આ લુગરોની જ વાત હતી કે વાનો તો જોયો હતો ઈમો. ના હાચું લે આઈ ના એક નો હે. ના ના, જોઈ લેવા દે. ખાટલા તારા ના, ખાટલા તારા તો નહીં હે. ઘર ઉપર નથી પેલી વખત તો. ના, ઘર ઉપર નહીં લે. ના ના, મારી આની ખેપટી ખેપટી જતરી ના પા નાગે. ના કોઈ જાય એવી નહીં પાછી. હવ એલી વખત તો ઓઠ જોઈ રહી હતી પાછી. હવ હતા ના મારી આની ખેપટી. પણ શું કરું કયો, આ બધા તો જ કે ના જોવા દે.
એટલે શું કરો છો?
બાપા આયા, બાપા આયા,
ઓહો, અરે અરે, થાકી જા કોમ કરી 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 ના. ઓહો હો હો, વારીએ નહીં લ્યા, ખાવાનો ટાઈમ થઈ ગયો તો વાર્યું નહીં.
બાપો આઈ ગયો,
આખો પાછો તો અહીંયા આખો તો નવરો નવરો રોહી.
બાપો આઈ ગયો.
હા, ઓહો હો હો,
પેલી તો ઘેરે નહીં, ખાવાનું કાઢવાનું. બાપા
ખાવાનું અને પાણી પાણી પીવા, પાણી પીવા દે પેલો.
ચોકન
ઓહો, ઓવે બેટા, પાણી લાય, પાણી જ પીધી. એ બેટા, ખાવા લાય હેડ.
પોની લાવા, મોથ ખાવા લાવા હતો ની.
ઓ બેટા, ખાવા લાય હેડ.
આ બાપા
હા, શું છે?
હું તે બાપા આઈ ગયા.
ઓહો હો, આ તો બહુ કોમ કર્યું.
બહુ કામ કર્યું, બોથ ખાવા લાવા ઘેર તો હની.
હા હા, તો ભૂખ લાગી ગઈ, એક વાગી ગયું હલ્યા.
બાપા હું તે બાપા
એટલે શું છે બેટા? અલ્યા ભૂખ લાગી, વહુ ચાજી લ્યા, વહુ ચાજો.
હે પોની બોની ભરવા જોયા છે હવે.
હા, આ પાણી પડતી હે, મને તાતે કાઢ દેવા દે. બહુ મારા પાણી ભરવા જેવો હે, લાય જાતે જ કાઢ લેવું, ખાઈ લે. હા,
ના ના, હા લાઈ 11 વગાડ દેવ તો બાપો વહેલો આવી જવું ગણાય.
એક વાગે.
ના ના, 11 વગાડ દેવ, એક વાજવો પણ બાપો આવો.
એટલે તારું મારેલું હે લે, જો વહુ જો જો લે, તારું મારેલું વહુ જો શું કર લે?
હે બાપા, એ તો ચોક ગયા છે નદી બધી ડબલા જવાય ગયા હે. ચમ
આના તે 11 વાગે
તાને બાપા 11 વાગુ, તમે વેલા વેલા હે તમ જગ્યાએ આવી જાઓ ને.
અલે એક વાગે તો હું આવ્યો છે લે.
ના ના બાપા 11 વાગ્યા હી.
ના ના બાર જોવા દે.
હે હું બાર જોવા દે.
ઓ દન આમ હા ચમનું હર્યા બધું.
અલ્યા બધું ચાર ને કરવ્યું ના હોય તો
ઓ 11 વાગે બાર એક વાગે તો હું આવ્યો લ્યા.
હવે તાના હવે તાના 1 વાગે તું આવે, પેલી તો જતી રહી.
હા
હા હું થશે
એને ભૂખ લાગી. હા ના ચમ આમ હતી ભલ્યા
હાચું કઈ જતી રહી હો.
ચંદ્રગ્રહણ થઈ ગયું હું
ચાંદનું એ ચંદ્રગ્રહણ ચાલુ હો ઘરમાં.
યાર હારું ઓમ 11 વાગે હેતરમાંથી 1 વાગે આવી ખાવાનું સૂર્ય વચ્ચે. હા
ઓય ચાંદનું ચંદ્રગ્રહણ થઈ ગયું હતા ને તાના
હા ચંદ્ર ચંદ્રગ્રહણ થઈ ગયું.
તાના ચંદ્રગ્રહણ ચાલુ હે તાના એનો બાપો
હા પણ અડધો કલાક તે પોની પર વાજે ચાલીએ છે ને હે અહીં ભૂખ લાગી હે મને.
તાના એનો બાપો એનો બાપો ખેપટી ચોજન મરી એનો બાપુ જો ચાલો ચંડી આવે હો.
ચમ ગારો પડે છે? ચમ ગારો પડે તાને?
કઈ ગારો પાડ્યું બાપા? તાને તો મને એવું લાગે પૂછ્યા છે એટલે તાને આવતી હે પોણી પર વાંચી હશે તાને.
હા મને ભૂખ લાગી હે ને આજે તાન હું હા ચમનું કરો હમ તાને?
હું છે કશું થયું નહીં તાને યાર.
હા આયા હતા ને અલલ કરો હો. હા
હું બાપા
હા હું કે
ચંદ્રગ્રહણ કેવું થયું ખબર હે?
હા કેવું થી
એવી બે માપતી મારા
એ તો એમાં જ છે ને ચાંદની એટલે રોજનું છે.
પણ મેં પછી મેં ગુર્દા ગાલી દીધા તાન ત્રણ ચાર જેવા તો જીરી એને એના પાના ઘેર
અરે ચાલ લે હે ચાલ
હમણાં થોડી 11 વાગે
તારો બાપ ચમ ચમ ભાઈ ઘેર કોઈ ના હા હા અરે પણ ચો બે માતી ચાલે બે માતી અરે બૈરું રોટલા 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 ખાવાના ચો કરે હે ઓ ચોકન બાર ચો બાર પણ
પણ એ મારા પર બે મતી આવે ચોક ગુંડે રે પણ ઓય ચોક ગુંડા દે છે. ઓય ચોક ઓય ચોક બાટ ચોક ગુંડા દે છે તાન.
ખબર નહીં પડતી.
ઓ તારી તાના પેલી કેપેટ બાજી તાના ઓલા વાળા કરે એમાં બધે ઓય જોઈ નહીં
નહીં જતી રે મા બાપાને કે
ઓ બાપા બે મતી મી તો તઈને જ ગુંડા કલાઈ.
મને કે ઉપર કે ઉપર મને હું આંદાનો હું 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 હું
બાપા મસ્ત
આમ રનમ રખવા ના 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 પણ તો ચારનો ચારનો બે મહીજી છે પાછી કે બૈરી બે મહીજી બૈરી બે મહીજી હમણાં નામ રખવા દે એ વાવનો હમણાં નામ રખવા દે જાહેર
ના ના બહુ ચોક માની માની શોગન આ કેપટી તો માર ખવડાયો. ચોકન જાઓ આ કેપટી બાપા રે
મારે પર તાને જ ખબર પડે.
લાલ છો. ના ના આ કેપટી ચોકન છે. બાપા રે બાપા
જા હમણાં હમણાં જા હમણાં હમણાં જા હમણાં હમણાં ખોડીએ હમણાં ઉપર.
મને ખબર જ હતી કે બાપુ આવીને મારહી, બાપુ મારું હું જોતું ખરો બરાબર, બાપુ મારું હું ખબર જ હતી. બાપુ આવીને મારહી, એને ખબર પડે ને કે બહુ ન મારી હે, એ બાપુ આવીને મારહી. બાપુએ શું ખાધી હોય શું ખબર હમ.
તારું આ બૈરી ના હીજી હે ને અમારા છોકરો બહુ ડખા કરે છે. ભૂખ લાગી પણ શું ખાય, ખાવાનું ના પાવ. મારા હારો વેવને ખરાબ હે, વેવને ખરાબ હે. મારા હારી કે હંતાઈ ગઈ હે, ખાટલા તરફ પેહી ગઈ હે કે હું લે. હા, તો વેવાઈ આવવાનું હ ના છોકરા ડખા કર્યા છે બરોબર. મારા હારું બરોબર કંટાળો આવી ગયો. આ હિતરમાં ઓટો મારી આવવા દે, હિતરમાં જી ચો હંતાઈ ગઈ હે કે હું કરી એ આવવા દે.
હવ તારી કકરાવા રેડો વડા ગામ આપણા જે વડા ગામ ધાર્યું બરાબર કાકરતો નહીં ને?
બાપા બાપા નહીં કાકા તો બાપા.
ના બરાબર નહીં કાકરતો ને, આપણે આકરું જઈએ.
હા તે આ કુંજી આપ આ કુંજ.
હા હા આકરું આકરું સારું કાકર ધાર્યું.
હવ હવ
અને પછી આપણે શું રીંગેર જતા આવીએ.
બાપા બાપા મુન્ના ઘેર, મુન્ના ઘેર જાઓ, મુન્ના ઘેર જાઓ લે બાપા, મુન્ના ઘેર જાઓ, મુન્ના ઘેર, મુન્ના ઘેર બાપા.
હા બુંડા ઘેર, હા બુંડા ઘેર જતા આવીએ. હા હવ હવ હા
ગરમી બહુ પડે ને બાપા.
હા ઘણી ગરમી પર આ ધારી તો ધાર કાઢી, જબરી ધાર કાઢી હે ને.
હા જબરી ના કાઢી રે બાપા.
હા
મારા હારું આ છોકરો અરે આવે ભાઈ, આ તો ધારી લઈને આવે લે. અલે આ સોરીએ કઈ આલ્યું એટલે કોકરે કોઈ આલ્યું અને આવા દે મારા હારું.
આકરું તારી પકડાઈ તારે આકરું તારી તો આમાં વે ભાઈ, વે ભાઈ ચમ દોડતા દોડતા જો?
અલે
એ વે ભાઈ ચો જો હો? અમે ભેગો થવા આવું તમને. એ ઓય ઊભી રહો. એ વે ભાઈ,
અલે લાલ્યા, અલે લાલ્યા, અલે જલ્દી હોય ને બે જણા ધારી લઈને આવું.
અલે બાપા, અલે બાપા, હું થયું? હે તારે લે ના.
હા, ના ના ના, આ તો મળી જશો ને.
અલે એમને કરે કર્યું હે? અલે
અરે આ તો ભાઈ તો ધાર્યું લઈને આવી ગયો.
કોઈ કોઈ મંગાઈ દો બાપા, મંગાઈ દો, પાછા આવો થોડા.
અલે હા, બસ બસ, અંદર અરે તો ધાર્યું લઈને આવ્યો.
બસ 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 બાપા, એ બાપા દાવી લઈને આવ્યો બાપા.
અરે પણ કોમ કોમ મરી જાય, મરી જાય તો શું કર્યું કે લે?
એ કોણ ભાઈ મજા? ના ના, કેપ્ટી મરે એવી નહીં બાપા.
હા, અરે પણ મરી જાય તો શું કરે?
બાપા કોને કોને કહી તું બાપા?
કોઈ આવે તો નહીં તો. હે, એટલે કોકને કહ્યું હે, પણ આયા બે જણા ધાર્યો લઈને આયા.
કોને કોને કહી તું? એવું આજ વાત બાપા તાને હે ખબર નહીં હું કરવાનું છે
તાના હવે શું કરશું કે? હા, અરે આ લે, બધું જબરો ડખા કરે તું એ તો.
બાપા.
હા, ઉધર
હું થાય કેસ બેસ નહીં થાય ને?
વે ભાઈ કેટલા છે મારે એનો મારો વે ભાઈ મારો ચો જે તે આમ તો
બાપા વે ચો ના છે બાપા. બાપા આપણે ખબર પૂછવા આવ્યા હતા બાપા.
ખબર પૂછવા તો આપણે વે ભાઈ ચો જ્યાં આઈને વે ભાઈ ચો જ્યાં હા જે ખોડીએ હેડો ને ચો જ્યાં આવે વે ભાઈ.
બાપા
ઓય તો નહીં ને મને લાગે.
બાપા બાપા
હા નહીં ઓય નહીં ને.
બાપા બાપા ગે ગે બે આ હી ખરા ને ગે બે હી.
હા હા હેડો. હવ ઘેર બે હેડો તા હેડો.
હેડો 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 બાપા.
ચાલો ઘેર જઈએ ને બેસીએ. મારા કવાડીને દરિયો લઈને પડ્યો લે.
બાબા ઘરનો પડતો પડા ડાર્યો લે.
તને આ તો કાપી નાખી ગયો હું તને.
તારે બાબા હું થાય બાબા?
આ સોરી, જો ગરબો ખાઈને લબડી પડે તો શું કર્યું? એનો બાપો તો ધાર્યો લઈને પડે, તને કેસ થઈ જાય.
બાબા બાબા કેમ થઈ જાય? બાબા, બાબા બેટી મંત્રી આ નહીં કપડે.
અરે હું લે હે? અરે અરે, તું આઈ કરે લે.
ઊભી થા, ઊભી થા.
અરે તું આઈ કરે.
ઓ બાપા, મીસુ મી તો ચા નહીં બેઠી છું.
અરે હું ચાલી બેઠી.
તારો બાપો તો આવ્યો હતો પાછો ગાડી તો જોવા.
આપણે તો ધાર્યું લઈને પડે.
તાને
ગાડી લેન પર બા, મી તો જીત નથી બાપુ.
તું કી આવી હતી? હા,
તાને આવડું મોટું તાર્યું લઈને આવ્યો મને મારવા.
મી તો વયા જાન થઈ ગઈ છું.
તાને તાને ઓય કે ચાંદી
મી તો આ વચ્ચે વયા જાન થઈ ગઈ, ચોય જી નહીં.
બાપા નહીં, તું નહીં ગયું બાપા.
મારા બાપાને કહ્યું કે નહીં?
તને કહ્યું તને?
હે, હું એ બચી તો જા.
હા,
હે, અરે બચી તો જા.
તાને બચી જા એટલે બસ. તાને હે, માર તો જીવ બારો નીકળી ગયો તો.
મી તો મારા બાપાને નથી કહ્યું.
હા,
તાને હારું કરી મળે છે.
અને હવે એમાં મારા હારો ઘેર તો કે ખુરશી ને મોડા હારા લાલ ને દોડી વર્ષો કરી હે ને.
રવા દો બાપા.
એ બાપા, મને બે ત્રણ ગરદા મારે ને મીઝ ઉપર તો તીરત ને તાના.
જાડ જાડ. હા હા, એવું આ આ બાબા બચી જા જીવ.
જતી તો નહીં રે ના તાને. તાને કોઈ પછી જો હના હેડો ઘેર.
હેડો હવે, હેડો ઘેર.
એ પતો પે કરો છો, હેડો.
લે
મને તો બીક લાગે.
તાનું મારા હેડો,
હાય હાય.
હેલો હેડો. ઓહો હો હો.
અને બે નણો તો ખાસ જે આ વિડીયોમાં જે અમે વેમ કર્યું છે ને, એવું વેમ કરતો નહીં ને આ ખોટા બ્રહ્મ રહેતો નહીં, અને આવું કરશો તો પોતાનું ઘર ભાગશે. એટલા માટે બહેનોને ખાસ કે વેમ કોઈ કરતો
ભાગશે ભાગશે.
નહીં.
બાપા બાપા, આ બધો વિડીયો જોવો પર લાઈક નહીં કરતો.
હા, અલ્યા કરશી અને શેરે કરશી ને સબસ્ક્રાઈબ કરશી.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારો desi Gujarati chora યુટ્યુબ ચેનલમાં. તો બધા મિત્રોને જણાવતા આનંદ થાય છે કે અમારી Takhubha ગ્રુપ તમારા માટે તારીખ 9 આજે એક સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છે, જે બૈરું વેમાય છે તે બાબતે અમે બનાવ્યો છે. તો અમારી આ ટીમ છે, તો બધા વિડીયોને નમ્ર વિનંતી છે, કોમિંગ સૂન વિડીયો છે, સરસ મજાની કોમેડી, મનોરંજન અને એક મસ્તીથી ભરપૂર વિડીયો અમારી ટીમ લઈને આવી છે તમારા માટે. તો વિડીયો બધા જોવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારી ચેનલનું નામ છે desi Gujarati chora. તો બધા જઈને ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરી દો અને સરસ મજાના વિડીયો આગળ પણ નાખેલા છે, તો બધા જોઈ લેજો. અને અમારી ડોશી ભૂકા કરે, Takhubha ભૂકા કરે, અમારી ટીમે ભૂકા કરે, તો બધા વિડીયો જોઈ લેજો. અત્યારે અમારી ચેનલ આવડી છે અને આવડી કરવાની છે, તો સપોર્ટ કરજો અને જય માતાજી.
જય માતાજી.